દેશ વિદેશમાં ત્યારે તો બધું એક જ બધું ગણાતું, પણ પ્રદેશો બદલી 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 બદલીને ધર્મનો પ્રચાર પ્રસાર, જ્ઞાનનો પ્રચાર પ્રસાર કુંભજ ઋષિએ, અગત્ય ઋષિએ કર્યું. અગત્ય ઋષિનું બીજું નામ કુંભજ ઋષિ. અને એક બાર ત્રેતાજુગ માહી કુંભ શંભુ ગયે કુંભજ ઋષિ પાહી. ભગવાન કૈલાસથી ઉતરી અને કુંભજ ઋષિના, અગત્ય ઋષિના આશ્રમમાં આવ્યા, સાથે સતીને લઈને આવ્યા. અને ભગવાન જેવા આવ્યા, ભગવાન શું કામ ગયા છે અગસ્ત્ય ઋષિના આશ્રમમાં? તો કે રામ કથાનું શ્રવણ કરવા મહાદેવ શ્રોતા બનીને કુંભજ ઋષિના આશ્રમમાં આવે. કુંભજ ઋષિ વક્તા, મહાદેવ શ્રોતા. એટલે આશ્રમના દ્વાર ઉપર મહાદેવ અને સાથે સતીમાં છે. અને કુંભજ ઋષિ આવ્યા, દ્વાર ઉપર મહાદેવ છે અને કુંભજ ઋષિ મહાદેવને ચરણ પ્રક્ષાલન કરે, એમના પગ ધુએ, ચરણ સ્પર્શ કરે, એમના આશીર્વાદ લે. અને બાજુમાં મા સતી ઊભા ઊભા આ બધું જુએ કે આ કેવા કથાના વક્તા. સમજો, સતી કે મન મેં ક્યા વિચાર આતા હૈ, આ કેવા કથાના વક્તા જે શ્રોતાને પગે લાગે. સતીના મનમાં વહેમ આવ્યો કે આ વક્તા કેવા કે જે શ્રોતાને પગે લાગે, નહીતર તો હંમેશા શ્રોતા હોય ઈ વક્તાને પગે લાગે, અહીંયા વક્તા છે ઈ શ્રોતાને પગે લાગે, ઈ કેવા વક્તાને ઈ હું કથા સંભળાવશે જે શ્રોતાને પગે લાગે. સતીના મનમાં અગત્ય ઋષિ પ્રત્યે આવો સંદેહ ઉદ્ભવ થાય છે કે આ શું કથા સંભળાવશે, આ તો અમને પગે લાગે છે, અમે તો સાંભળવા આવ્યા. અને શું સાંભળવા આવ્યા? રામકથા, પરબ્રહ્મની કથા, રામકથા. તો એકવાર તો શંકા થઈ તોય સતી ત્યાં બેઠા, કથા ચાલુ થઈ અને રામકથાનું વર્ણન કરે છે કુંભજ ઋષિ કે આવી રીતે સીતાજીનું હરણ થયું, બધી કથાઓ આવી, પ્રસંગ આવ્યો, સીતાજીનું હરણ થયું, સીતાજીના હરણનો પ્રસંગ ચાલે છે અને એમાં હરણ થયા પછી ભગવાન રામ વિહવળ થયા, આક્રંદ કરે, રૂએ, આ બધી કથાઓ છે. અને આ સાંભળીને મા સતીના મનમાં એવો વિચાર આવ્યો, એવો તર્ક આવ્યો, એવો ભાવ આવ્યો કે આ પ્રભુ મારા ભોળાનાથ આ કોની કથા સાંભળવા લઈ આવ્યા અને કોની પાસે લઈ આવ્યા અને કોની કથા સાંભળવા લઈ આવ્યા? એક તો વક્તા આવા અમને પગે લાગે, અને કથા સાંભળવા લઈ આવ્યા તો એની કથા સાંભળવા લઈ આવ્યા કે જે પત્નીના વિયોગમાં રોયા રાખે. પત્નીનો વિયોગ થયો, પત્નીનું હરણ થયું ને રોયા રાખે એવો ભગવાન તે હોય? અરે ભગવાન તો મહાસમર્થ હોય, શક્તિશાળી હોય, એની કથા હું હમણાં એની કથા સાંભળવી કે પત્નીનું કોક હરણ કરી ગયું. એક તો એ કેટલું એની અંદર જ કેટલું શક્તિહીન કહેવાય કે એની પત્નીનું હરણ થઈ ગયું, અને હરણ થઈ ગયું પછી રોયા રાખે. અને એટલું જ નહીં, ઘાસના તણખલાને પૂછે, કહાં દેખી મેરી સીતા મૃગનયની? ઝાડની લતાઓને, એના ડાળીઓને, પાંદડાઓને પૂછે, તે મારા સીતાજીને ક્યાંય જોયા? સીતાને જોયા? સીતાને જોયા? પ્રકૃતિના તત્વોને, ઝાડ ઉપર બેઠેલા પંખીડાઓને પૂછે, સીતાને જોયા? સીતાને જોયા? એમ આક્રંદ કરતા કરતા ભગવાન આગળ આ કથાનું વર્ણન ચાલતું હોય, સતીના મનમાં એવો કુભાવ આવ્યો કે આવો તે કેવો ભગવાન? ભગવાન તો પૂર્ણ પરબ્રહ્મ હોય, એના મનમાં તે શોક હોય, એના મનમાં તે દુઃખ હોય? એ તો સુખ અને દુઃખથી પરે હોય, એને તો ભગવાન કહેવાય ને. બ્રહ્મ ક્યાં હૈ? जो सुख दुख से परे है। શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ. जो शांत होता है, न सुख में सुखी होता है, न दुख में दुखी होता है। और यही बात ગીતાજીમાં સ્થિત પ્રજ્ઞતા દ્વારા સ્થિત પ્રજ્ઞતા દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ પણ કહે છે કે જ્ઞાની પુરુષ કોણ છે? જે સ્થિત પ્રજ્ઞ હોય, સુખમાં સુખી ન થાય અને દુઃખમાં દુઃખી ન થાય. ભગવાને આ જ્ઞાન આપ્યું, પણ ભગવાને સુખમાં સુખી થતા હતા, દુઃખમાં દુઃખી થતા હતા. ભગવાન જેવો ભગવાન, ભગવાને બોધ આપ્યો સ્થિત પ્રજ્ઞતાનો અર્જુનને આપે છે, હે અર્જુન, સુખમાં સુખી થવું નહીં, દુઃખમાં દુઃખી થવું નહીં. એ જ ભગવાન એને જ્યારે ગોકુળ મૂકી અને મથુરા જવાનું હતું, થવા જવાનો પ્રસંગ હતો, ત્યારે ઈનો ઈ ભગવાન ચોધાર આંસુ રડે, એની કથાઓ ભાગવતમાં છે. કથાઓ આપણે સાંભળી છે ને, એ જ ભગવાનની કથા છે જે ભગવાન સ્થિત પ્રજ્ઞતાની વાતો કરે છે. સુખ મેં સુખી નહીં હોના હૈ, દુઃખ મેં હતાશ નહીં હોના હૈ, દુઃખી નહીં હોના હૈ. ઈ ભગવાને રૂએ છે, ઈ ભગવાને ગોપીઓ સાથે રાસ રમતા આનંદ કરે છે ત્યારે સુખી છે. તો રાધાજીને છોડતી વખતે, માં યશોદાને, નંદબાબાને છોડતી વખતે ઈ ના ઈ ભગવાન દુખી એ છે. ભગવાન જેવો ભગવાન પણ જ્યારે વૈકુંઠ છોડીને, પોતાનું ધામ છોડીને આ ધરતી ઉપર, ધરાતલ ઉપર મારા ને તમારા જેવો કાળા માથાનો માનવી થઈને આવે, એક માનવ અવતાર લઈને આવે, ત્યારે ભગવાન જેવો ભગવાન પણ આપણી માનવીય લાગણીઓ અને માનવીય સંવેદનાઓથી દૂર રહી શકતો નથી.